500 વર્ષના સંઘર્ષ પછી અયોધ્યામાં આવેલ ભગવાન શ્રી રામની જન્મભૂમિ ઉપર ભવ્ય મંદિરનું નિર્માણનો કાર્યક્રમ એ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યો હતો અને ગતરોજ આ ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ આરએસએસના વડા મોહનજી ભાગવત તેમજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં જેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આવું જ એક કાર્યક્રમ આમોદ ખાતે પણ કરવામાં આવ્યું હતું અને આ સવારે 6થી 12 સુધીની ધૂન તેમજ 12:30 કલાકે સમૂહ આરતી કરવામાં આવી હતી. સમૂહ આરતી બાદ ભજન કીર્તનના કાર્યક્રમ પૂર્ણ થયા પછી આમોદ તાલુકામાંથી પહેલી અને બીજી કારસેવકમાં કારસેવક તરીકે ગયેલા 49 કાર્યકર્તાઓનું સન્માનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કાર સેવકો જે હાલ હયાત નથી તેમના વતી તેમના પરિવારનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારંભનો કાર્યક્રમ પૂર્ણ થયા પછી સમગ્ર આમોદ તેમજ ભૂમપુરા ગામના તમામ રામ ભક્તોનો સમૂહ ભોજનનો એક ભવ્ય કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન આમોદમાં વસતા શ્રી કાછિયા પટેલ સમાજના બંધુઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમણે ભારે જહેમત ઉઠાવી હતી. કાછિયા પટેલ સમાજની બહેનોએ રાત્રે લાડુ બનાવવામાં પણ પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું હતું. આમોદ, ઊભી શેરી, કાછિયાવાડ અને ગોસાઈવાડમાં તોરણો સહિત સિરીજો અને ધજા પતાકાથી સમગ્ર વિસ્તારને શણગારવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને આ સમગ્ર કાર્યક્રમમાં પોતાના માથે આ કાર્યક્રમની જવાબદારી ઉઠાવીને શ્રી કાછિયા પટેલ સમાજના યુવાનોએ અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને ભારે પરિશ્રમ કરીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર સેવકોનું સન્માનમાં તેમને એક ખેસ તેમજ રામ મંદિરની પ્રતિકૃતિ આપીને એમને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે આ કાર સેવકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. આમોદમાં યોજાયેલો આ ભવ્ય કાર્યક્રમ હતો. નિહાળો aalapnews.